તમારી વહુવાડી લઈ ગયો અને બે છોકરાની માં લઈ ગયો અને મૈત્રી કરાર કર્યું હોય, અમારા ઝાપડીના ભગવાન કહે છે. ન ખોશી કાલો તો મારું નામ જહુભાઈ નહીં.
આપણે દેવાયતભાઈ ખવડના મેટરમાંથી ઊંચા તો આપણને ખબર પડે ને. એક બાજુ પોતાના બાળકો રડતા રહ્યા અને પોતાની જ માએ બીજાની સાથે મૈત્રી કરાર કરી લીધા. જે આ મિત્રો વાત કીધો ગુજરાતની અંદર અત્યારે ચાલી શું રહ્યું છે એ નથી ખબર પડી રહી. ક્યાંક ને ક્યાંક ડેફિનેટલી તમને બધા લોકોને આ સોશિયલ મીડિયાની અંદર વિડીયો તો જોવા મળ્યો હશે, જેમની અંદર મિત્રો વાત કીધો પોલીસ સ્ટેશનની અંદર પોતાના બાળકો રડી રહ્યા છે છતાં તેની માં મિત્રો વાત કીધો બીજાની સાથે મૈત્રી કરાર કરી લે છે અને તેનું સ્વાગત પણ કેવી રીતે ઘરમાં કરવામાં આવે છે. આ માં નહીં, આ માના નામે કલંક છે. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો પોતાના બાળકો રડી રહ્યા છે અને સાથે જ મિત્રો વાત કીધો આ પોતાની જ મિત્રો વાત કીધો માએ જો આવું કર્યું હોય તો ગુજરાતની અંદર સૌથી મોટું ધિક્કાર છે આવી માઓને, જે પોતે મિત્રો વાત કીધો પોતાના બાળકો વિશે મિત્રો આવું વિચારતા નથી અને ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો આવા પગલાં ભરે છે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ડેફિનેટલી તમને બધા લોકોને સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો તો ક્યાંક ને ક્યાંક જોવા મળ્યું હશે, જે વિડીયોની અંદર મિત્રો વાત કીધો પોતાની જ માં પોતાના બાળકોને મૂકીને બીજાની સાથે મૈત્રી કરાર કરી લે છે. હવે આ બનાસકાંઠાની અંદર ઘટના ઘટી છે, આ ઘટના વાયરલ થતા સોશિયલ મીડિયા આખું હલી ગયું છે. હવે સૌથી પહેલા તમે બધા લોકોએ આગળ જે વિડીયો જોયો, ભુવાજીએ ખુલ્લેઆમ શું કહ્યું, ક્યાંક ને ક્યાંક તે ભુવાજી પણ ગુસ્સે છે, ક્યાંક ને ક્યાંક ભુવાજીનો સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થયો છે. ત્યારબાદ મિત્રો વાત કીધો ગુજરાતની અંદર આ વધારે મિત્રો વાત કીધો ટોપિક ખેંચાઈ ગઈ છે ને ક્યાંક ને ક્યાંક હવે આવનારા ટાઈમની અંદર જી આ મિત્રો વાત કીધો એક ગામ નહીં પરંતુ મિત્રો વાત કીધો 100થી પણ વધારે ગામના લોકો ભેગા થવાના છે ને નિર્ણયો લેવાના છે ને સૌથી મોટી બેઠક કરવાના છે. ક્યાંક ને ક્યાંક જે રીતે મિત્રો વાત કીધો બનાસકાંઠાની અંદર આ ઘટના ઘટી છે ને સોશિયલ મીડિયા આખું હલી ગયું છે કે આવી ઘટનાઓ મિત્રો વાત કીધો ઘણી વાર ન ઘટે આવનારા ટાઈમની અંદર, તે માટે એક મિત્રો વાત કીધો સ્ટ્રોંગ નિર્ણય લેવામાં આવે અને આ નિર્ણયનું પાલન કરવામાં આવે. જે આ મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો એટલો બધો વાયરલ થયો છે, એટલો બધો ટ્રેન્ડિંગની અંદર આવ્યો છે કે તેના વિશે વાત જ ના કરો. વિડીયોને બંને એટલો શેર કરી દઈએ, સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વિડીયો મળી જશે. બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.